કહેવાય મિત્રો, જે આ નેસડા ગામની પાવન ભૂમિ અને આ જગ્યા માથે જે મારા ઝાપડા કુળના આંગણે મારા ઝાપડા કુળના આંગણે જને એમ કહેવાય મિત્રો, આજે જેમ સોનાની માલપા સુગંધ મળી જાય ને, મા ભગવતી જોગ માયા જે મારા ઝાપડા કુળના આંગણે આ નેસડાની જગ્યા માથે મિત્રો, અમારે જે અમારે ભડાભુવા ઝાપડા વાત કરી મને, આજે 450 વર્ષના વાણા વાઈ ગયા મિત્રો. અને આજ મારી ભગવતી જોગમાયાના આંગણે આજ જેનો ઓથ લઈ એ મારી ધના બાપાની મેલડી, મારી ધના બાપાની મેલડી અને મારી ધના બાપાની માં ખોડિયાર, અને જેના ઓઠે એ મારી ભગવતી જોગ માયા મારી માં મસો બેઠી છે ભાઈ. હે? અને ઈ માં ભગવતી જોગ માયા મારી માં મસોના આંગણે તમે ને અમે મળ્યા છે બાપ. હે? પણ જે આજ મારો ભોરડો ભરવાડ સમાજ અને મારો ભરવાડ સમાજ, મારો માલધારી સમાજ, મારો રબારી સમાજ આજ અતિ આનંદનો દી ઈ છે મિત્રો, કે જે તમે ને અમે મળ્યા છે ઈ માં જેને એમ કહેવાય અષાઢી બીજ મારી ભગવતી જોગમાયા મારી મસોના આંગણે મળ્યા છે. તો આ જગ્યા માથે મારી ભગવતી જોગમાયા મારી મસો એ મારી ભોરુડા ભરવાડની જોગણી કહેવાય હો, જોગણી કહેવાય હો. બેટા, કદાચ મારું ઝાપડા પરિવાર હાચા મનથી હાચા તનથી એ મન મસોને હાથ પાડે ને અને બેટા હામો હોકારો ન દઉં ને એ તો મને ઝાપડાના કર્મ ભાગ લે, મન મસોને ખોટ પડે બા, મન મસોને ખોટ પડે બા.
આને મિત્રો ઇથી વિશેષ આ નેહડાના પાદર જેનું મિત્રો આખા અખિલ ગુજરાતની માલપા અત્યારે જેના નેજા ફરકતા હોય, હે? ઈ એ મારી 52 ગજના નેજા વાળી એ મારી ધના બાપાની કમાઈ મિત્રો, હે? મારી માં ખોડિયાર, મારી માં મેલડી બાપ, એ જગતમાં મિત્રો ધડમ છે ને ધડમ, એ દુઃખ વગર મળતું નથી હો. હે? જ્યાં જ્યાં દુઃખ પડ્યા, જ્યાં જ્યાં વેળા પડી ને એ અહીંયા આવી જાગતી જોઈત થઈને બેઠી છે ભલા માણા, થઈને બેઠી છે ભલા માણા. હે? અને એક દી કદાચ ઈ મારા ભદિયાના ગરીબ આહુણે કદાચ મારી દુનિયાની ગાંડી આવી છે હો. હે? આહુણાનો હિસાબ છે બધા બુઆ. સુખ હોય ને ત્યારે આવણું ન પડે. હા, સુખ હોય ત્યારે આવણું ન પડે, પણ વેળા પડી હોય ને, દુઃખ પડ્યું હોય ને, તઈ આ નેજા હમું ઓરતો બંધાય. હે? અને તઈ એ ઈ મારી ધનિયાની કારી નાગણ બોલી છે બેટા હો. બેટા, એક દી આ જગ્યા માથે જો કદાચ ધામ નો રસાવી દઉં ને, એ તો મને ધનિયાની ગાંડી ને ખોટ પડી જાય બાપો, પડી જાય બાપો, પડી જાય બાપો. તો મા ભગવતી જોગમાયાની જોરદાર જય બોલી પછી આપણા કાર્યક્રમનો દોડ આગળ લઈ. સૌપ્રથમ જેના સાનિધ્યની માલિપા મળ્યા છે એ માને યાદ કરી બોલીએ મસોમાના, બોલીએ મસોમાના, બોલીએ મસોમાના. હજી એકવાર હૃદયના ભાવથી બોલીએ પુના મામાના રસ મસોમાના, રસ મસોમાના, પુનિયા મામા, પુનિયા મામા, ધના બાપાની ખોડિયાલમાં, ધના બાપાની ખોડિયાલમાં, બોલીએ ધના બાપાની મેલડીમાં, ધના બાપાની મેલડીમાં, મારી મહાકાળી મનાના, મારી મહાકાળી મનાના, વિરમ સાવડાની મેલડીમાં, વિરમ સાવડાની મેલડીમાં, બોલીએ ખેંગાર બાપાની મેલડીમાં, બોલીએ ખેંગાર બાપાની મેલડીમાં, સર્વે મારી પંચની દેવી, સર્વે મારી પંચની દેવી, સર્વે મારી ભોમના રખા દાદા, ભોમના રખા દાદા, સારભાઈ મનાના, સારભાઈ મનાના. સૌપ્રથમ 5 મિનિટ માતાજીની આરતી લઈ પછી આપણા કાર્યક્રમનો દોડ આગળ લઈશું. જગદંબા માતુ જો મારી જપીએ તમારા જાપ, જપીએ તમારા જાપ. આ અખંડ મારી તોણા દીવડા બને માતા જી. ઓ મારી નેહડા ગામે પ્રગટ આપો આપ મસો, નેહડા ગામે પ્રગટ આપો આપ, આપો આપ. માતાજી તમારા દેવળે વળી ધમકે ગુગળિયા ધૂપ. આ નરને મારી નારી નમનું કરે માતા જી. ઓ મારી મસો નમે મોટા મોટા ભૂપ, નમે મોટા મોટા ભૂપ. અને ઈ અમારે બધા ભુવાનો ભાવ છે એટલે 2 મિનિટ મારી મસોના નામના ગુણ ગાવાના છે મિત્રો. આ કોટે મોર જોને ટમકિયા, એ વાલા વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને જોને મારી મસોમાં જોને ખાંભડા. ઓહો જોને જાવી અષાઢી બીજ, જાવી અષાઢી બીજ. મારા રુદાને મારી મસો જોને સાંભળે જી જી જી. અરે રે મારા ભોરુડા ભરવાડ આવી સાડી જોને બી, સાડી જોને બી. એવી મા ભગવતી જોગમાયાની જોરદાર આરતી લઈ. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય. આરતી આરતી નેસડા ગામે થાય રે, આરતી નેસડા ગામે થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ઝાપડા કુડ રે વધારે માં, આરતી ઝાપડા કુડ રે વધારે માં. આરતી આરતી મોસોમાની થાય રે, આરતી મોસોમાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આ બધા બુઆ. જય મછો, જય મછો. આ શક્તિ. આરતી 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 હૈયાના ભાવે થાય રે, દીવડા ઝગમગ ઝગમગ થાય, ઝગમગ થાય. આરતી મેલડી માની થાય, આરતી મેલડી માની થાય. આરતી આરતી તાલીયુના, આરતી તાલીયુના તાલે થાય રે, દીવડા ઝગમગ ઝગમગ થાય.
એ આરતી ભડા ભુવા ઉતરાવે માં, ઉતરાવે માં. આરતી ભડા ભુવા ઉતરાવે. આરતી આરતી ખોડિયાર માની થાય રે, આરતી ખોડિયાર માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. આરતી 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 મા. આરતી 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 નેહડા ગામે થાય રે, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. એ હોનાની ડાકલી રૂપલા કાંબીમાં, હોનાની ડાકલી રૂપલા કાંબીમાં, મસોમાં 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 માંડવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય. એમાં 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 ઓ માં, એ બુટીએ સ્વાર્થી આવજે માવેલીમાં, એ બુટીએ સ્વાર્થી આવજે માવેલીમાં, મેરડીમાં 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 માંડવે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
જય ધના બાપાની મેલડી, જય ધના બાપાની મેલડી. મિત્રો, ખાલી ભલે માણસો થોડા હોય પણ બધાય બે હાથ અધર કરીને ખાલી 5 મિનિટ મારી માં મસો અને મારી માં ખોડિયાર મેલડીના નામની તાલી પાડો મિત્રો. અને તમારા શરીરની માલપા જો કદાચ એ 18 જાતના દુઃખ હોય અને પી નો જાય ને તો આ 52 ગજના નેજે બેઠી નો બેઠી કહેવાય બાપ. હે આરતી ખોડલ માની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. એ આરતી ધનારે બાપા ઉતરાવે કે દીવડા જગમગ જગમગ થાય. એ આરતી તાલીઓના તાલે થાય, દીવડા જગમગ જગમગ થાય. એ.